ભાવનગરના શખ્સનું અપહરણ, પચાસ લાખની ખંડણી માંગનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી અપહૃતને મુક્ત કરાવતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. ભાવનગરના એસપીનો ફરિયાદીના પરિવારે સીધો ટેલિફોનિક સંપર્ક કર્યા. બનાવની ગંભીરતા ધ્યાને લઈ ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. અલગ અલગ ટીમો બનાવી અપહરણ કરાયેલ વ્યક્તિને શોધી કાઢવાની તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી અને રાજકોટ ખાતેથી આરોપીઓની ચુંગાલમાંથી અપહૃત વ્યક્તિને હેમખેમ ગણતરીના કલાકોમાં છોડાવી આરોપીને ઝડપી લીધા. ઝડપાયેલ આરોપી ગોપાલ બોઘાભાઈ બાંબા રહે માલધારી સોસાયટી, ભાવનગર હાલનારી, કાના રાજેશભાઈ ટોળિયા રહે નવા થોરાળા મેઇન રોડ, રાજકોટ. આરોપી ગોપાલ બોઘાભાઈ બાંબા વિરુદ્ધ દાખલ અગાઉ ભાવનગરના ભરતનગર, નીલમબાગ, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુન્હા નોંધાઈ ચૂક્યા છે. બીજા આરોપી કાના રાજેશભાઈ ટોળિયા વિરુદ્ધ રાજકોટના અલગ પોલીસ સ્ટેશનમાં ગુન્હા નોંધાઈ ચૂક્યા હોવાનું ક્રાઇમ બ્રાન્ચ ટીમ પાસેથી જાણવા મળ્યું હતું. આ અપહરણના ગુન્હામાં ભરત હમીરભાઈ ટોળિયા રહે રાજકોટ, દિનેશ રહે રાજકોટ, કાનો પટેલ રહે રાજકોટના નામ ખુલતા ત્રણેયને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. આ કામગીરીમાં I R વાળાના માર્ગદર્શન હેઠળ P S I V C Jadeja, P S I P D Jhala સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ.
મારું નામ માનસી કમલેશગીરી ગોસ્વામી. હું ચિત્રા હાટકેશમાં બેમાં રહું છું. મારા પપ્પાનું અપહરણ થયેલું હતું. મેં એસપી સાહેબને જાણ કરી, તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા અને મારા પપ્પાને હેમખેમ અમને સોંપ્યા. ભાવનગર ભાવનગર જિલ્લા પોલીસનો આભાર માનું છું.